હે ગાઈસ, કેમ છો? મજામાં? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા છે અને જો આપણો બેબી એન્જોય કરે છે તો તમારે બી એન્જોય કરવું હોય તો સારું નામ નોંધી લેજો. અને જો વ્યૂ અહીંથી કેટલું સુંદર લાગે છે અને જો ડાન્સ કરે છે આપણું બેબી, કેટલું મસ્ત છે. આપણને સુંદર મજા, બહુ જ મજા આવી આપણને અને સુંદર સુંદર વ્યૂ જોવા મળ્યા આપણને. અને જો આપણું ભાઈબંધ છે ને, જો રાઈડમાં જાય છે, જો રાડું પાડતો પાડતો, પણ આપણે એનો વોઇસ સંભળાવતા નથી, ડાયરેક્ટ હું વોઇસ ઓવર કરું છું વિડીયો શૂટ કરીને, કેમ કે વિડીયો શૂટ કરવાનો કોઈ મેળ નહોતો આવતો એના કારણે. અને જો એન્જોય કરે છે આપણું બેબી, તો તમારે એન્જોય, તમારા બે નાના બાળકોને એન્જોય કરાવવો હોય તો સાસણ મેંદરડા વોટર પાર્કમાં લઈ આવજો, ફૂલ એન્જોય કરવા મળશે તમને. ને પાછલા વિડીયોમાં સપોર્ટ બહુ બતાડ્યો, તો આ વિડીયોમાં બી ફૂલ્લી સપોર્ટ બતાવી દો મિત્રો. અને વિડીયો કેવો લાગ્યો વિડીયોને કમેન્ટ કરીને બતાવજો. અને જો આ બધી અહીંયાની રાઈડું છે, તમને બતાવી દઉં, હમણાં ચાલુ છે, કેમ કે જે પહેલાં બ્લોગની અંદર જોવા મળી હતી એ કંઈક બધી બંધ હતું, કેમ કે લાઇટ ગયેલી ને એના કારણે. અને જો આ હમણાં લાઇટ આવી ગઈ, તો જો આપણે જમી બી લીધું ને એ બધી રાઈડું ચાલુ જ છે અત્યારે. આપણે એન્જોય કરીએ છીએ. અહીંયા લખેલું છે welcome to. તો જો આપણે ડોલ ઠલવાણી ને તો આપણે એનું એન્જોય કર્યું. જો આ બધી જે એટલી મોટી મોટી રાઈડું છે, જોઈ શકો છો. ને અહીંયા 22થી 23 રાઈડું છે. અને જો અહીંયા રાઈડું ચાલુ જ છે હમણાં બી. ના તો વિડીયો શૂટ કરેલું આપણે, કેમ કે ભાઈ વિડીયો શૂટ કરવા માટે મેળ આવીએ તો ક્યારેક શૂટ કરીએ. અને જો આગળ પાછળનું વ્યૂ છે તમને બતાવો. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો આ ભાઈ આવે છે, કેટલું મસ્ત મજા આવે છે. તો ચાલો મળીએ આપણે બીજા બ્લોગમાં. અને હવે આપણે મળવાના છે સીધા રોડ ઉપર, કેમ કે હવે મોજ મસ્તી કરીને હવે આપણે નીકળી જવાના છે. ચાલો મળીએ આગલા બ્લોગમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।